અલગ અલગ સમયે જામનગરમાં ઘણીવાર અ, વ્યક્તિઓ દ્વારા ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક જેવા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સમાં અ, પોતાના હથિયાર સાથેના વીડિયો તેમજ અ, ફોટાઓ ફેમસ થવા માટે ઘણીવાર લોકો મૂકતા હોય છે, વધારે ફોલોઅર્સ મેળવવા માટે. તો આ પ્રકારની વિગતો ધ્યાને આવતા અ, એક બે આરોપીઓ છે, જેનું નામ છે શિવરાજસિંહ ઉર્ફે શિવો રાજેન્દ્રસિંહ નારુભા જાડેજા અને મિત રાજેશભાઈ ભીખાભાઈ પરસાણા. આ બંને વ્યક્તિઓ દ્વારા પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં અ, હાથમાં હથિયાર સાથેના ફોટા અને તેમજ વીડિયો મૂકવામાં આવેલા હતા. તો આ બંને આરોપીઓ વિરુદ્ધ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આગળની તપાસ માટે city C division police station હાલ ચાલુ છે.